એ હવે શેતલા કાંઠે વડલો એ વડો ઘેરીને એ વડની નીચે એ પણ હું તો જાજ રે ડગલે નિહારું રે. એ મારી આલણ શ્યાય દેખાય. શેતલ નદીને કાંઠે આનંદ મને વચન આપ્યું કે દેવરા આહિર ભાત લઈને હું આવીશ, પણ આજ બપોરનો ધોમ દેખ્યો, ચાંદો આકાશે ચડ્યો, હજુ સુધી આરણ આવી નથી. ચાલ વડલે નીચે બેસી વસ્ત્ર વગાડો, આરણ હમણાં આવતી દેખાય છે.
એ ચાંદો ઉગ્યો ચોકવા ઘાયલ ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકવા. એ હે લેરીડા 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 લેરીડા, હરણું યથમી રે હાલા, એ હાલાલ શેર રે યરજણિયા.
તારે મારે પ્રીત છે ઘાયલ,
હા ઘાયલ, હા ઘાયલ.
એ ઘાયલ, તારે મારે પ્રીત છે, એ પ્રીત ને ઠેકાણે વેલી આવજે ગોરા રે, એ પ્રીત ને ઠેકાણે વેલી આવજે ગોરા.
એ જાપે તારી ઝૂંપડી ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, એ ઘાયલ, જાપે તારી ઝૂંપડી.
હવે જાતે મારી ઝૂંપડી
એ અમે આવતા જાતાનો નેડો આજો યારી વેલા.
એ આવતા જાતા ને આયા ગોરા. એ બેસો મારી ભાલમાં ઘાયલ, ઘાયલ, એ ઘાયલ, બેસો મારી ભાલમાં
એ બેહું તારી ભાલમાં.
ઓ ગોરા રે, એ વખત એ ઓલો મનડું કંસારમાં ઝુલાય રે ગોરા રે.
એ તમારા દલડાને,
તમારા રુદિયા રે,
એ મારા મમડાને મારા રે મારો રે.
જો તો દેવરાજો તમને
સોના રૂપાનો મોહ મનડે નથી, સોના રૂપાનો મોહ મનડે નથી ને તારે હૈયે રે વાગે મને હા મારા રે હમ, મારા રે હમ, મારા રે હમ માનો રે. મારા એ તમારા દરડાને, તમારા દરડાને
મારા
મારા રે હમ માનો.
એ મારા રે હાલણ,
એ દેવરા,
તું કહેતી હતી કે ભાત લઈને વેલાસર આવીશ. જો તો ખરા બપોરનો ધોમ દેખ્યો એને ચાંદો આકાશે ચડ્યો.
દેવરા, જાણું છું કે આવતા થોડુંક મોડું થયું.
હા, કેમ મોડું થયું?
મારા આપાએ હાથી રાખ્યા અને મને ઘરની બહાર નીકળવાની ના પાડી છે.
હાલણ, તારા આપાએ હાથી રાખ્યા હોય બે, તો જે કોઈ શેતલ નદીને કાંઠે આપ્યા એને ભૂલે નહીં જાને.
ના દેવરા, સેતલ નદીને કાંઠે આપેલા બોલકોલ કોઈ દી ભૂલીશ નહીં.
પણ જો તો ખરા આટલે ઉતાવળથી આવી એ તારા વાળ ખુલ્લા, માથાનો ચોટલો ગુત્તા ભૂલી ગઈ તું.
દેવરા, મારા મનને એમ થયું કે બપોરનું ટાણું થયું, મારો દેવરો ભૂખ્યો થયો છે, ઉતાવળમાં ભૂલાઈ ગયો.
તો તારો ચોટલો હું ગુથી દઉં તો હાલણ.
સાચું
હા હા હા, ગુત્તો. તને તારો ચોટલો અને હવે ગુથિયો બોલા મારે, પણ એમાં ગોળી વારું જોરદાર એ તને રો રો બાંધે દેવરો.
દેવરા, આ ચોટલાની ગાંઠ છૂટી નહીં જાય ને?
હાલણ, આ ચોટલાની ગાંઠ નહીં, આપણા પ્રેમની ગાંઠ છે. કદાચ ખુદ પરમાત્મા આવશે તો ચોટલાની ગાંઠ નહીં છૂટે.
દેવરા, સેતલ નદીને કાંઠે પ્રેમના પારખા કરવા બે દાવ ચોપાટ રમે છે,
તો ચાલ બાજી, કોની હાર થાય કોની જીત થાય.
જોવું છે ને? ચલાવો.
એ હવે ચાલ સોનાના ચોકઠા ચારસો નાના ચોપડી એ પ્રથમ એ બોલે તારું હૈયું અને જમણું એ કલેજામાં ઝીકે દેવરો.
દેવરા, આજે આ ચોપાટ બાજીમાં તારી જીત થઈ, કદાચ તારી હાર થાત તો?
આલણ કદાચ ચોપાટબાજીમાં મારી હાર થઈ હોત તો મનને એમ થાત એને આલણ મારી કદાપી નહીં થાય.
ના ના, આલણ તો તારી છે ને તારી જ રહેવાની છે. રોટલા કરીશ તો દેવરા આહિરના, પાણી ભરીશ તો તારા જ ઘરના.
તો આલણ હવે ભૂખ લાગી છે એટલે હિરાવી દે. અને આને ભાતમાં શું લઈ આવી?
ભાતમાં તને નથી ખબર? બાજરાના રોટલા, બકરી ભેહુના દૂધ, લીલું મરસાનો આથણો, ડુંગળીનો દડો, ગોળનો ગુંડો, માખણનો પીંડો.
આલણ ભોજન કરતા તારા ભાવ છે ને એ બહુ મીઠા છે. હાલે બહુ ભૂખ લાગે છે.
એક વાત કહું?
હજી વાત છે બોલ.
હા, તને ખોટું નહીં લાગે?
એમાં શું ખોટું લાગે? વાત
તને ખોટું લાગી જાય તો કહી દઉં, કહી દઉં ને.
ના ના ખોટું ન લાગે, મને ખોટું જ ન લાગે. હા હા
તું કેટલો કાળો અને હું કેટલી ધોળી છું. એટલે મહેશ ચોપડીને ઘરે જ નીકળે
વાહ આલણ વાહ, હું કાળો છું તું ધોળી છે એટલે તું મને મેણું મારસ કા? આલણ રૂપના વખાણ ન કરાય.
કેમ?
કરાય ભાઈ રૂપનો કાજીભાઈ રૂપના વખાણ ન કરે આલણ, કારણ કે આલણ નો કરી અહંકાર કાયા તણા કદી. અરે આલણ નો કરી અહંકાર કાયા તણા કદી, ખૈડા છે માટીના ઘાટ એક દિવસ ધૂળમાં જાશે મળી. ધોરા તો કુંભારના ગધેડા હોય અને કાળા તો કૃષ્ણ ભગવાન પણ હતા.
એટલે ઈ બાને તે અત્યાર સુધી તારા મનમાં તું મને ગધેડી માનતો એમ? હું ગધેડી જેવી છું?
ગધેડી હું તને નથી કહેતો,
પણ હાથ તો મારી સામું લાંબા કરે.
પણ ગધેડી હું તને નથી કહેતો.
પણ તો હાથ હું કેમ મારી સામું લાંબા કરે? હું ગધેડી છું હે?
કુંભાર ભગતના ઘરે ગધેડા હોય, ગધેડાની વાત છે. ગધેડી હું તને નથી કહેતો,
આંગળી તો લાંબી કરી માં.
પણ હું તને નથી કહેતો ગધેડી.
આલે આ તારું ભાત, આ વડનો સાયો, ખાય એકલો. હવે
આલણ વાતની વાતમાં નો રીસવાય, હું તને નથી કહેતો.
હવે તો આમ ઊભા ખેતરમાં આમ આગી વહી જાવ.
પણ પણ આમ અહીંયા તો હાલ આનંદ વાતની વાતમાં નો રીસવાય. દેવા કઈ ખરે બોલો ગોરી બોલો માના રાજ માની જા નાલા.
નથી બોલવું.
ઓ બોલો ગોરી બોલો માના રાજ, એ મારે યા કોયલ
એ ના બોલું, ના બોલું, ના બોલું, ના બોલું રાજ. એ મારી બોલડા રાખવાયા, મારે આ બોલડા રાખવાયા.
એ વાલી લાગે છે મને, વાલી લાગે છે મને તારી વાટલડી. બોલો રે મીઠુડા રે બોલ, બોલા રે મારી, બોલો રે મીઠુડા રે બોલ. હૈયરા બોલે નાજીરા, એ મારે આ બોલના રાખવા છે આજ,
ના બોલું, ના બોલું, હે ના બોલું, ના બોલું, મારે આ બોલડા રાખવાયા.
એ મારે આ બોલના. તારા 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 વખાણ કરું તો, વખાણ કરું તો માની જઈશ?
એમ અરે તો તો માનું.
હે, વખાણ કરું તો માની જઈશ ને? એ એક જોઈ અને વળી તારા જેવી હો ધોળી.
એમ ધોળી ગધેડી જેવી.
હા હા, તો તું કેમ કે એ એક જોઈ એ જુવાનડી મેં લાખમાં, જેવી જોઈ એવી વસી ગઈ આંખમાં, જેવી જોઈ એવી વસી ગઈ આંખમાં. ઓ ઓ ઓ
એક જોયો
એ ચરણમાં મેં કરતા કરતા વળી પ્રભુને જોઈ.
સાચું,
હવે એક લટાનો લારો જેવો નાખી દીધો જોડી જીવડાની જોડ, એ જીવડાની જોડ આવી મારા હાથમાં, જેવી જોઈ એવી વસી ગઈ આંખમાં,
એક જોયો જુવાન મેં તો લાખમાં, એક જોયો જુવાન મેં તો લાખમાં, જેવો જોયો એવો વસ્યો મારી આંખમાં,
જેવી જોઈ એવી વસી ગઈ આંખમાં.
એ જેવો જોયો એવો વસ્યો મારી આંખ. દેવરા, વાતુમાં ને વાતુમાં વેળા વહી જાય.
હા
બપોરનું ટાણું થયું, ભૂખનો ઠરડી જાય છે. હાલ ખાઈ લે.
હા, અને ભાતમાં શું આવે?
કીધું ખરા. હા, પૂરી હતી, સાપડી હતી.